તો રાજકોટ સ્મશાન ગૃહમાં સર્જાયા ગમગીના દ્રશ્યો. સ્વજનોના હૈયાફાટ રૂદન વચ્ચે મૃતકોના અંતિમ સંસ્કાર. અગ્નિકાંડના 2 મૃતકોના અંતિમ સંસ્કાર કરાયા. ઉપલેટાના સ્મિતવાળાની અંતિમ વિધિ કરાય તો સુનિલ સિદ્ધપુરાના પણ કરાયા અંતિમ સંસ્કાર. સ્મિતવાળાના મોસાળના લોકો અંતિમ સંસ્કારમાં જોડાયા. બંને મૃતકોની અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. મૃતકોના પરિવારજનોએ સરકાર પર લગાવ્યા છે ગંભીર આરોપો. નાના કર્મીઓ સાથે કાર્યવાહીનો દેખાડો કરી રહ્યા છે તેવું પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે. અમને ન્યાય ક્યાંથી મળે, આ સરકાર બહેરી છે. પરિવારજનોના આક્ષેપ આક્રંદ વચ્ચે અમને ઈશ્વર પર ભરોસો, સરકાર માણસો પર નહીં. અમે દીકરો ગુમાવ્યો છે. પરિવારજનોએ ક્યાંક ને ક્યાંક એકના એક દીકરો ગુમાવ્યો છે, કોઈએ બહેન ગુમાવી છે, તો એક જ પરિવારના પાંચ પાંચ જિંદગી આ અગ્નિમાં હોમાઈ ગઈ છે. અત્યારે આ રાજકોટમાં સ્મશાનના જે દ્રશ્યો છે કે જ્યાં પરિવારજનોનો આક્રંદ સામે આવ્યો છે.
કઠણ કાળજાનો માનવી પણ રડી પડે એ પ્રકારનો ચિત્કાર ને એ આંસુ છે આ મહિલાઓના, માતાઓના જોવા મળી રહ્યા છે કે તેમને પોતાનો વહાલ સયો ગુમાવ્યો છે. માત્ર રમવા માટે, વેકેશન માણવા માટે, એને એક આનંદ કરવા માટે આવેલો દીકરો છે એ ગેમ ઝોનની અંદર જાય છે અને ત્યારબાદ તેમના માત્ર શરીરના અવશેષો જ હાથમાં આવે છે. આ મહિલાઓ, આ માતાઓ છે, એમની પીડા તમે સમજો. એમના આંખમાંથી જેટલા આંસુ નીકળી રહ્યા છે, એમના હૃદયની અંદર જેટલો ચિત્કાર છે એ બતાવી રહ્યો છે કે આખરે તેમના ઉપર કેટલું દુઃખ હશે. એ નરાધમ લોકો કે જેના માટે આ જવાબદાર છે તેમને કંઈ ફેર નહીં પડે. જે જવાબદાર છે તેની સામે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આ લોકોના આંસુ છે એ એમને ક્યાંક સેલાબ બનીને ડૂબાડી દેશે એવું પણ અત્યારે લાગી રહ્યું છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.